અરે રે, છોકરો જાગી ગયો. લે હિસકો નાખું. હા, હુઈ જા હુઈ જા. હા, આ તોય સાનો રહેતો નથી. આની માય પાણી વાળો વહી જાય હે વાડીએ. લે હિસકો નાખું તો હુઈ જાય. હુઈ જા હુઈ જા. હમ. આવડો મોટો દીપડો. અ ડોશી, અ ડોશી, એ ઊભી થા, આવડો મોટો દીપડો આવ્યો.
શું છે? હુવા દે ને.
પણ આમ તો જો, આવડો મોટો દીપડો છોકરાને ખાઈ જાય છે.
બાપા.
એક કામ કર, અહીં પડખે સરપંચ નું ઘર હે, જા બોલે એ હટ.
એ ડોહા, હું સરપંચને બોલાય આવું, પણ આમ જો ઓલા છોકરાને કાંઈ ન થવા દેતો, એ નાનું બાળ છે હો.
એ હા, છોડી બટા અહીંયા રે.
હું જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું.
હે દીપડા હટ. એ દીપડા, મારા છોકરાનું કઈ કરતો હો, મને ખાઈ જાવ ખાઈ જા. હટ હટ.
સરપંચ, એ સરપંચ, ઊભા થાવ.
કોણ છે, કોણ છે?
એ હું સાવ કંકુ ડોશી.
હે કંકુ ડોશી, અત્યારે અડધી રાતે કેમ આયા? શું થયું?
એ સરપંચ, મારા ઘરે ગાય ગા હાલો. મારા છોકરાનો છોકરો રોતો તો ને તેનો અવાજ સાંભળીને મારા ઘરમાં મોટો જબર દીપડો આવી ગયો.
અરે બાપ રે, એ હું કેદુનો ગામ લોકોને કહું છું કે બધા ઘર અંદર હુવો, ઘર અંદર હુવો. જો છોકરાનો અવાજ સાંભળીને આવી ગયો ને દીપડો. હાલો ઘાયે ઘા હાલો, નકર તમારો બાપ છોકરાને મારી નાખશે.
એ સરપંચ, ખારું થવાનો ટાઈમ નથી, તમે ગાય ગા મારા ઘરે હાલો.
એ પોટલી, એ પોટલી, તારો બાપ ઊભો થા, કંકુ ડોશીને ઘરે દીપડો આવ્યો છે. લે કે શું છે? તારો બાપ હાલ ઘાયે ઘા હાલ, દીપડો આવ્યો છે. હા હાલ, હાલો હાલો.
એ દીપડા આ ગુજા, એ છોકરા નો કાંઈ કરતો.
આ દીપડા, મારા દાદાને મૂકી દે. એ કોક હાલો, મારા દાદાને દીપડો લઈ ગયો. મારા દાદાને દીપડો લઈ ગયો, કોક હાલો. હાલો,
ક્યાં હે, ક્યાં હે, બતાવો ગાયકા.
આમ જો,
ક્યાં છે? અહીંયા તો શાય દીપડો નથી.
મારા છોકરાને કાંઈ નથી કર્યું.
તું આટલી બધી રોવેશ કા?
એ તારો દાદો ક્યાં ગોપી બટા? મારા દાદાને દીપડો લઈ ગયો. શું?
અરે બાપ રે, કઈ નહીં, બાટિયા બાપાને દીપડો ઉપાડી ગયો. હવે શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દો, વીજ બસાવશે હવે.
હા સરપંચ, કરો કરો.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયે ગા અમારા ગામમાં આવો, એક બાટિયા બાપાને દીપડો ઉપાડીને લઈ ગયો. હા, તમે ગાયે ગા આવો, નકર એને મારી નાખશે. અને ભેગા ભેગા ફોરેસ્ટ ખાતાવાળાને લેતા આવજો. હા સાહેબ, હા. મારી વાત કાન ખોલીને સાંભળો, સાહેબ આગળ આવે છે. હાલો, આપણે બાટિયા બાપાને બસાવવા જાય, અહીંયા ભેગા થઈ જાય છે. ગોપી બટા, તું આ છોકરાની ધ્યાન રાખજે હો, બીતી નહીં, બીતી નહીં. હાલો હાલો ગાયે ગા હાલો.
દેવતી ને હતું.
હવે દીપડા, હવે જવા દે મને, જવા દે. સમજો સરકા સરકા કરી નાખ્યા. હવે મને લાગ્યું.
હાલો હાલો ગાયકા હાલો. બાટિયા બાપાને દીપડો ઉપાડી ગયો. અહીંયા ઉભા રહ્યો, અહીંયા સાહેબ આવશે. જોવો જોવો, આ સાહેબ આવતા લાગે છે.
હા,
સાહેબ આવો, ગાયકા આવો તમે.
સરપંચ, કોને દીપડો લઈ ગયો?
બાટિયા બાપાને
કેવી રીતે લઈ ગયો?
સાહેબ, આ ડોશી રહ્યું ને એના છોકરાના છોકરાને બહાર હુવરાયું છે અને આવડું છોકરું છે, એની પાસે અને અવાજના લીધે દીપડો ઘરે પહોંચી ગયેલો છે.
નાના છોકરાને કોઈ દી બહાર હુવા રાય એટલે જ દીપડો આવ્યો. હે, કિંમત લઈ ગયો?
સાહેબ, મેન બજાર પાછું.
હાલો, ઈ બાજુ એને ખાઈ જાય પેલા બસો પડશે. હાલો કઈ ગયા.
હાલો.
સરપંચ, મેન બજાર તો આવી ગઈ. ક્યાં હે ડોહો? ડોહો ક્યાં હે? ડોહો ક્યાં હે? હે તમારી માને ડો, તમારો બાપ દીપડો. હવે હું કરવું?
મારો ડોહો સાહેબ.
હે, તારા ડોહન બસાવું છું, બસાવું છું. હે દીપડા, હે સરપંચ, ડોહાને દીપડે હાવ મારી નાખ્યો. હવે કોઈ જાતા નહીં. હવે ડોહો તો મરી ગયો, આપણે મરશું. એક કામ કરું, ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દઉં.
ફોરેસ્ટ ખાતાવાળા સાહેબ, ગાય ગાભી આવો પીંજરું લઈને. અરે દીપડો આમ તો ખુખાર થઈ ગયો છે, એક ડોહાન મારી નાખ્યો. હા હાલો, હમ આવી. હા વાંધો નહીં, હું બધાને લઈને વી આવું છું. એ ફોરેસ્ટ ખાતા સાહેબે કીધું છે બધાને લઈને વી આય ને બધાય મરશું.
મારો ડોહો.
તમારો ડોહો પેલા હતો, હવે નથી રહ્યો. એ બંદૂક લાય, મારી બંદૂક લાય. કોઈ ભાગતા નહીં, કોઈ ભાગતા નહીં, કોઈ ભાગતા નહીં. બાહો નો દેખાડતા, નીકળી જાવ. અરે અરે વાહેથી નીકળી જાવ, નીકળી જાવ. ભલે ડોહાન ખાતો હોય. હાલો હાલો હાલો, ભાગો ભાગો ભાગો.